છેલ્લા ત્રણ ચાર દિવસથી જે પ્રકારે વાતો ચાલી રહી છે અને એક વાત એ ચાલતી હતી કે દૂધસાગર ડેરીનું દેવું વધી ગયું છે એ બાબતે આપને માટે અમે એક થયો હતો કે ડેરીએ એડવાન્સ પૈસા લઈને લોન ઓછી કરી છે તો મારે આપને જણાવું છે આપના માધ્યમથી કે દૂધસાગર ડેરીનો બધો જ વેપાર અમૂલ ફેડરેશન સાથે થતો હોય છે અમૂલ ફેડરેશનમાં જે અમે માલ મોકલતા હોઈએ છીએ એના પૈસા લગભગ વીસ દિવસે તમે પરત મળતા હોય છે એનો મતલબ એવો થાય કે વીસ દિવસની અમારી બાકી ત્યાં આગળ ચાલતી હોય છે આજે જે માલ મોકલીએ મળે એટલા સાયકલ રોજે રોજ ચાલતી હોય છે એવરેજ અમારા ચારસો થી સાડા ચારસો કરોડ રૂપિયા ફેડરલ પાસે કાયમ માટે લેવાના હોય છે આ માર્ચ મહિનાની અંદર જયારે માર્ચ મહિનો આવ્યો ત્યારે એક ત્રણ પચીસની સ્થિતિએ અમારે ત્રણસો ઓગણસાઠ કરોડ રૂપિયા ફેડરેશન પાસે લેવાના હતા એની સામે ફેડરેશનને જે અમે માર્ચ મહિનામાં માલ આપ્યો એ અમે સાતસો એકતાલીસ કરોડ રૂપિયા માલ ફેડરેશન બિલિંગ થયો હતો એમ કુલ મળીને અમારે અગિયારસો કરોડ રૂપિયા ફેડરેશન પાસે લેવાના થયા હતા કારણ કે એક ત્રણ પચીસ ત્રણસો ઓગણસાઠ કરોડ લેવાના હતા અને સાતસો એકતાલીસ કરોડનો માલ અમે નવો એમનો મોકલ્યો એમ કરીને અગિયારસો કરોડ રૂપિયા આશ્રય લેવાના થયા તેની સામે ફેડરેશન પાસેથી અમે પાઉચ ફિલ્મ લાવતા હોઈએ છીએ દવાઓ લાવતા હોઈએ છીએ પશુ દવાઓ વગેરે એના એકસો છવ્વીસ કરોડ રૂપિયા કપાત કરી અને અમારા નવસો ચુંબણેર કરોડ રૂપિયા ફેડરલ પાસે અમારા દૂધસાગર એની જે માલ આપ્યો તો એના પૈસા લેવા નીકળતા હતા અમે ફેડરનને વિનંતી કરી એકત્રીસ માર્ચ છે અમારા બેંકમાં લોનો ભરવી છે અને યુનિયન બેંકમાં અમારી લોન જે હતી એની અવધી એકવીસ માર્ચ અને અઠાવીસ માર્ચે પૂરી થતી હતી તો એ લોન ભરવા માટે અમારે જરૂર હતી એટલે જે અમારા પોતાના પૈસા નીકળતા હતા લેવાના અમને વધુ મળે એ માટે વિનંતી કરી ફેડરેશન અમને માર્ચ મહિનામાં નવસો બાવીસ કરોડ રૂપિયા આપ્યા અને એના કારણે અમે લોન જે ભરી પણ મારે આપને જણાવું છે કે નવસો બાવીસ કરોડ રૂપિયા લીધા પછી પણ ફેડરેશન પાસે એકત્રીસ માર્ચે અમારે બાવન કરોડ રૂપિયા લેવાના નીકળતા હતા એ અમારી બેના શીટમાં છે એનો મતલબ એ થાય કે અમે કોઈ પણ પ્રકારનું એડવાન્સ લીધું નથી અમારા જે નાણાં લેવાના નીકળતા હતા માલના એ નાણા અમે ફેડરેશન પાસેથી લીધા છે એ અમને એક વેપારી જે સમજૂતી હોય એ પ્રમાણે એમને થોડા દિવસ ભેલા એમને આપ્યા એના કારણે અમે બેંકને એ લોન ભરી શક્યા છીએ બીજે મુદ્દો પાવડરનો અત્યારે ખૂબ ચાલે છે કે પાવડર પડ્યો તો છતાં પણ કેમ ખરીદવામાં આવ્યો તો મારે આપને આપના માધ્યમથી જણાવવું છે કે દૂધસાગર ડેરી હોય કે બીજી રાજ્યની અંદર ડેરી હોય ડેરીઓને અંદર અંદર એન્ટરલેકિંગ વેપાર કરવો હોય તો પણ લેટરેસ્ટના માધ્યમથી થઈ શકતો હોય છે અમે આ જે પાવડર પંચાવનુ ટન ખરીદ્યો છે એ કોઈ પ્રાઇવેટ ડેરી પાસેથી કે પ્રાઇવેટ પાર્ટી પાસે નથી ખરીદ્યો અમૂલ ફેડરેશનના દ્વારા જ અમે આ ફેડરેશન માલ ખરીદ્યો છે અને ખરીદવાનું કારણ એ છે કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં એનો ભાવ બસો એકત્રીસ રૂપિયા કિલો થી માંડી અને બસો પચાસ રૂપિયા માર્ચમાં પહોંચ્યો ત્યાં સુધી અલગ અલગ તબક્કામાં ખરીદ્યો જેની એવરેજ લગભગ બસો ચાલીસ રૂપિયા કિલોની આવે છે એ માલ ખરીદ્યો એ વખતે પણ મહેસાણી નો પાવડર બસો સિત્તેર રૂપિયા વેચાતો હતો અને મારા જણાવવું છે કે અમે એપ્રિલ ને મે મહિનામાં 270 રૂપિયા કિલો પાવડર જે વેચ્યો અમારો પાવડર એના કારણે આ દૂધ સંગ્રહ જે પેલી એવરેજ હતી એના કારણે 270 રો વેચ્યો એના કારણે લગભગ 16 કરોડ ને 50 લાખ રૂપિયાનો દૂધ સંગ્રહ ફાયદો થયો છે મારો કહેવા મતલબ એ છે કે જ્યારે આપણે પોતાને જરૂર દેખાતી હોય તો અમે આ પ્રકારે ડેરીઓ પાસેથી અરસ પરસ માલ લેતા હોઈએ છીએ પણ એની અંદર વચ્ચે માધ્યમ ફેડરેશન છે ફેડરેશનના માધ્યમથી માલ ખરીદાતો હોય છે અને એ પ્રકારે અમે ખરીદી અને આ મારું બોર્ડ બેઠું છે આખા નિયમ મંડળમાં જ્યારે જ્યારે દર મહિને મીટિંગ થાય ત્યારે દર મહિને કેટલો મા અમે ફેડરશન પાસેથી લીધો એની દરેક વખતે માહિતી પણ અમે આપેલી છે એ આ બોર્ડના સભ્યો બેઠા જ રૂબરૂ વાત કરું છું એટલે આ વાત છ મહિના જૂની છે અત્યારે એને ઉખેડવાનું કેમ કારણ છે એ આપણે સમજી શકીએ છીએ બધાએ અને મારે બીજું એ કહેવું છે કે આમ હાલ કોઈ પ્રાઇવેટ પાર્ટી પાસેથી ખરીદવું હોય તો કોઈને કમિશન મળે અથવા તો અહીંથી પ્રાઇવેટ પાર્ટીને વેચાય તો કમિશન મળે આ માલ તો અમે અમૂલ ફેડરલ પાસે લીધો અને સામે અહીંયા ડેરીમાં માલ વપરાય છે તો આની અંદર કોનો ફાયદો થવાનો હતો આ તો અમારા 5 લાખ પશુપાલકોનો થયો છે આ તો અમારી દૂધ સાગર ડેરીને જે થયો છે એના કારણે અમે એ વધુ લખો પશુપાલકને આપી શકે છે દૂધનું માર્કેટ એ પ્રકારનું છે મિત્રો કે જ્યારે દૂધ શિયાળામાં વધુ હોય અને સામે માલ ના વેચાતો હોય તો અમે એક પણ દિવસ દૂધ બંધ રાખતા નથી દૂધ બંધ રાખીએ તો ખેડૂત દૂધ ભરાવા ક્યાં જાય કેટલા માટે મે દૂધ શિયાળામાં જેટલું પણ આવે એટલું લઈ લેતા હોઈએ છીએ અને એનાથી જે માખણ કે પાવડર બનાવી સ્ટોક કરતા હોઈએ છીએ અને હવે જ્યારે આ સિઝન શરૂ થશે અમારી લગભગ ડેરીની સિઝન એ પ્રકારે કહેવાય કે હવે ઉનાળો પૂરો થયો એટલે હવે સિઝન શરૂ થઈ તહેવારો આવશે દિવાળી આવશે એટલે બધો સ્ટોક પાછો ખાલી થઈ જાય શિયાળામાં પાછો ફરી સ્ટોક થવાનું શરૂઆત થાય એટલે માર્કેટને કોઈ સમજી શકતું નથી કે ક્યારે કેટલો માલ વેચાશે દૂધમાં પણ એવું હોય છે કે દૂધમાં કોઈ વર્ષે દૂધ ઘટી પણ જાય કુ વર્ષે દૂધ વધી પણ થાય આથી બે વર્ષ પહેલા લંબી વાયરસ આવ્યો હતો એ વખતે આખા દેશની દૂધ ઘટી ગયું એ વખતે માલની શોર્ટેજ થઈ હતી તો આ એ માર્કેટ એ માંગે પુરવઠા પર આધાર રાખે છે એટલે અમે કોઈ દિવસ આપણા પશુપાલકને દૂધ ઘેર રાખવું ના પડે અથવા તો એ અનસિક્યોર ના થાય એટલા માટે એ જેટલું પણ દૂધ ઉત્પાદન કરે એ મંડળીના માધ્યમથી ખરીદી લઈએ છીએ અને એ ખરીદેલું દૂધ ઉપર અમે જેટલું વેચાય એટલું વેચી બાકીનામાંથી એનો ધન સ્વરૂપ બનાવીએ એટલે માખણ અને આ બાજુ પાવડર એ બનાવીને મૂકતા હોઈએ છીએ પણ એના દસ દિવસે પૈસા પશુપાલકને આપી દેતા હોઈએ છીએ અને જે માલ અમારી પાસે સ્ટોક થાય એના પર લોન લેવી પડે અને જ્યારે એ માલ વેચાય એટલે પછી લોન ભરી દેતા હોઈએ છીએ આ છેલ્લા વાંસળ પરથી ચાલતી એક સાયકલ છે અને એ પ્રમાણે આ ડેરી કામ કરી રહી છે ત્રીજી વાત મારે આપણે કરવી છે કે દૂધસાગર ડેરીમાં બે હજાર એકવીસમાં મેં સાધન સંભાળ્યું

એ લોન 415 કરોડ બાકી હતી માલ સ્ટોક ની વાત નથી કરતો માલ સ્ટોક ની લોન અલગ હોય પણ જે પ્રોજેક્ટ માટે લોન હોય એ લોંગ ટર્મ લોન કહેવાતી હોય છે એ લોંગ ટર્મ લોન 415 કરોડ રૂપિયા હતી એનો દર મહિને હપ્તો આવતો હોય છે અને આ 4.5 વર્ષમાં એના અમે હપ્તા સ્વરૂપે 304 કરોડ રૂપિયા એ જૂનું દેવું હતું ચૂકતે કર્યું છે અને આજની સ્થિતિએ એ 415 કરોડમાંથી 111 કરોડ રૂપિયા બાકી છે મારો કહેવા મતલબ એમ છે તમે

તમે વિચાર કરો કે એક બાજુ 1243 કરોડનો માલ પડ્યો હોય 31 માર્ચે અને એના ઉપર જે મે શોર્ટ ટર્મ લોન લઈએ એ ફક્ત 513 કરોડ હોય તો આ તંદુરસ્ત બેલેન્સ શીટની આ નિશાન છે અમારો જે પાવડરની વાત પણ કરી એ પાવડર પણ મે કહ્યું પ્રમાણે અમારે ફાયદો થાય એટલા માટે કરતા હોઈએ છીએ ગઈ ગઈ કાલે કે પરમ દિવસે વિવાદ થયો તો કે ચરાડામાં અમારો જે ગોડાઉન છે એની અંદર એક્સપાયર ડેટ વાળો પાવડર પડ્યો છે તો એના બાબતે પણ મેં પરમ વિશે પ્રેસ કરી હતી પણ ફરીથી આજે આ હું આપને આપના માધ્યમથી જાણવા માગું છું કે દૂધસાગર ડેરી હોય કે ગુજરાતની કોઈ પણ ડેરી હોય એ જ્યારે પાવડર બનાવે ત્યારે એની ઉપર જો એક્સપોર્ટ કરવાનું હોય તો એની લાઈફ બે વર્ષનો મેં એની બેસ્ટ રિપોર્ટ લખતા હોઈએ છીએ વાપરવા માટેની અને દેશમાં આપણું જે ઇન્ડિયામાં વેચવાનું હોય એના પર અઢાર મહિના લખતા હોઈએ છીએ કેટલા માટે લગતા હોય છે કે લોકોમાં અવેર કારણે જલ્દી માલ વપરાય પણ આવું કોઈ પણ દિવસે બને કે આ માલ 18 મહિના સુધી વેચાયો નથી તો અમે એનું એના 10 દિવસ પહેલા એનું સેમ્પલિંગ થાય સેમ્પલિંગ થયા પછી એમાં બધી ગુણવત્તામાં પૂરેપૂરો ઉતરે તો ફેડરેશન પાસેથી બે રિપોર્ટ જાય ફેડરેશન જો મંજૂરી આપે તો એ પાવડર ફરીથી રીપ્રોસેસમાં વપરાતો હોય છે આ વર્ષોથી ચાલી આવતી પ્રેક્ટિસ છે આમાં કંઈ નવું નથી એટલે કોઈ માલ એક્સપાયર નહોતો પણ એ માલ વાપરી શકાયો હતો અને અમે આજે ભારત સરકારને વિનંતી કરી છે કે અમારા ગોડાઉનમાં જે માલ પડ્યો છે એ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ એનું સેમ્પલ લે અને એની પૂરેપૂરું પરીક્ષણ કરી અને એની પણ સચ્ચાઈ જે છે એ લોકો સમક્ષ મૂકે એ વિનંતી અમે આપના માધ્યમથી કરવા માંગીએ છીએ એટલે આ ફક્ત અમૂલ બ્રાન્ડને કે સંસ્થાને બદનામ કરવાનું જે કાવતરું હતું એના ઉપર આપના ખુલાસો હું આ પ્રકારે કરી રહ્યો છું મિત્રો સાડા ચાર વર્ષની અંદર દૂધસાગર ડેરી જે વેચાણ વધ્યું છે એ આપણે મારે જણાવવું છે દૂધનો જે પાઉચનો વેચાણ છે એની અંદર 2021 થી સરખામણીએ 2025 માં લગભગ 39% નો વધારો દૂધના પાઉચના વેચાણમાં થયો છે છાસના વેચાણની અંદર લગભગ 2021 થી સરખામણીએ 2025 માં 73% નો વધારો છાસની અંદર અમે કરી શક્યા છીએ દહીંના વેચાણની અંદર 2021 થી સરખામણીએ 2025 માં 109% નો વધારો વેચાણની અંદર નોંધાયો છે જીએસટી બિલ જે આવે છે કે જેની શેલ્ફ લાઈફ નેવું દિવસ હોય છે પહાડી રાજ્યોમાં ખૂબ ચાલતું હોય છે એનું નામ અમુલ મોતી છે એ જીએસટી બિલની અંદર પણ બે હજાર એકવીસની સરખામણીએ બે હજાર પચીસમાં ગણાએસી પોઈન્ટ એક્યાસી ટકાનો વધારો આની અંદર અમે કરી શક્યા છીએ આ બધું કરવાના કારણે અમે અમારા પશુપાલકોને સારા ભાવ આપી શકીએ છીએ અને વર્ષના અંતે સારો નફો પણ આપી શકીએ છીએ દૂધ સંપાદનની વાત કરું તો દૂધ સંપાદન બે હજાર વીસ એકવીસમાં ઇકોતેર

દૂધ સાગર ડેરી એ બહાર પણ દૂધ સંપાદન કામ શરૂ કર્યું છે એ પણ આ નિયમ મંડળ આયા પછી અમે ઉત્તર પ્રદેશ હોય હિમાચલ પ્રદેશ હોય હરિયાણા હોય આ બધી જગ્યાએ દૂધ સંપાદન કામ જે પ્રમાણે અહીંયા થાય છે એ પ્રમાણે ત્યાં પણ શરૂ કર્યું એના કારણે 2021 ની સરખામણીમાં એમાં પણ લગભગ 55% નો વધારો દૂધ સંપાદન થયો છે જે પણ આપણે સમક્ષ મૂકવા માંગુ છું દૂધ સાગર ડેરી જે દૂધના ભાવ રેગ્યુલર ચૂકવતી હોય છે એને જ્યારે વર્ષના અંતે ભાવ વધારો આપીએ ત્યારે એ ભાવ ભેળવી રકમ અંદર ઉમેર્યા પછી આખરી ભાવ કહેવાતો હોય છે એટલે સમજો કે અત્યારે આઠસો ત્રીસ રૂપિયા દૂધનો ભાવ ચાલે છે અને આ વર્ષ પૂરું થશે એટલે જે લબ્બો છે એમ એમને આપીશું ભાવ ભેળ તરીકે એ આઠસો ત્રીસ રૂપિયામાં નાખી દઈએ તો એ આખરી ભાવ કહેવાય તો એ આખરી ભાવ બે હજાર વીસ એકવીસમાં પ્રતિ કિલો પેટે સાતસો સત્તાવન રૂપિયા હતો એ ખેડૂતને ચૂકવતા ચૂકવતા બે હજાર ચોવીસ ત્રેવીસ ચોવીસમાં અમે જે ચારસો બે કરોડ રૂપિયા નફો આપ્યો એના કારણે નવસો રૂપિયા પ્રતિ કિલો ભાવ આપી શક્યા છીએ પશુપાલકો ગ્રોથ પણ થયો છે એ બે હજાર પંદર સોળમાં દૂધસાગર ડેરી એકસો બે કરોડ રૂપિયા આપ્યો હતો સોળ સત્તરમાં એકસો તો કરોડ રૂપિયા આપ્યો હતો

અત્યાર સુધીનો 65 વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ ચૂકવાયેલો ભાવધારો હતો તમે કલ્પના કરો એક બાજુ 100 સવા સો કરોડ રકમ હોય દૂધ ખરી 12% વધ્યું છે બે કહ્યું પ્રમાણે અને આ બાજુ દૂધનો નફો જે ખેડૂતો ચૂકવાય છે એ 402 કરોડ સુધી પહોંચે એ શું બતાવે છે એ વિચાર તમારે મિત્રો કરવાનો છે તમને અમે આ સીટ પણ આપીએ છીએ એની અંદર આ બધું જ જે હું બોલ્યો એ પણ છે આંકડા અને ટકાવારી સાથે પણ છે બીજું અમારા આ બધા મેં જવાબ આપ્યા એ અમારા નિયામક મંડળમાં અમારા નિયામક મંડળના મિત્રો અને ભાઈ ચેરમેન શ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એ પ્રશ્નોના જવાબ સ્વરૂપે જ આ બધા જ અમે એ ખુલાસા કરી રહ્યા છીએ એક બીજો પણ ખુલાસ એક પ્રશ્ન એમને પૂછ્યો હતો કે દૂધના ભાવનો જે કોઠો છે એમાં અમે ફરક કર્યો છે એની અંદર પણ મારા જણાવવું છે કે વર્ષો અગાઉ આપણા જિલ્લામાં ભેંસનું દૂધ ખૂબ મોટું પ્રમાણમાં હતું અત્યારે ગાયનું પ્રમાણ વધ્યું છે એટલે અત્યારે ગાયનું પ્રમાણ વધવાના કારણે અમારું ભેંસનું દૂધ ઓછું આવ્યું અને જે રીતે માર્કેટ ની ડિમાન્ડ છે એમાં ભેંસના દૂધમાં ફેટ વધુ હોય એટલે ફેટ જરૂર હોય અને ભેંસના દૂધની જરૂર હોય એટલા માટે અમારા નિયમક મંડળે અમારે આવ્યા પછી ભેંસ અને ગાયને બંનેને અલગ કરીને ખાલી ભેંસ ને પ્રોત્સાહન મળે એટલે પચીસ રૂપિયા કિલો ફેટ વધુ આપીએ છીએ ગાયનો કોઈ ભાવ ઓછો કર્યો પણ નથી કે કોઠામાં પણ કોઈ ફરક કર્યો નથી કોઠાની અંદર ફરક અમારું નિયમ મંડળ આવ્યું તેના પેલા એક બાર બે હજાર તેરે અને એક ચાર બે હજાર ચૌદ ના વર્ષમાં કોઠામાં ફેરફાર થયો હતો અમે કોઠામાં કોઈ ફેરફાર કર્યો નથી અમે ગાય અને ભેંસના જે દૂધ ખરીદતો ભાવ છે એમાં ભેંસની અંદર અમારે વેચાણ વધુ હોય એટલે અમે અમે પ્રોત્સાહન આપવા માટે ભેંસનો થોડો વધુ ભાવ આપીએ છીએ જ્યારે બોર્ડની મિટિંગમાં નિર્ણય લેવાતો હોય કે ભેંસના અભાવ આપીશું અને ગાયના ભાવ આપીશું તો અમને ખબર નથી કે કોના ઘેર ભેંસ છે કોના ઘેર ગાય છે બધા પશુપાલકોને જે પણ પશુ રાખવું એની છૂટ છે

તમે તટસ્થ તપાસ કરાવો અને અમે કસુરવાર હોઈએ તો અમારી સામે પગલાં ભરો અમને ક્લિન જીટ આપો એટલા માટે અમે કહીએ છીએ કે આ પાંચ લાખ પશુપાલકોના વિશ્વાસનો સવાલ છે જે પ્રમાણે સાડા ચાર વર્ષથી શાસન ચાલી રહ્યું છે અને કરકસર પ્રમાણિકતાથી કામ કરી રહ્યા છીએ અને છતાં પણ આ રીતના આક્ષેપો થતા હોય તો અમે સામે ચાલી અને આ તપાસ માગવા માટે જઈએ છીએ આજે કે તમે તપાસ કરો અને જે પણ કસુરવાર હોઈએ છો અમે કોઈ મુદ્દામાં તો અમે એનો જે પણ અમે ભૂલવા માટે તૈયાર છીએ ના હોય તો અમે તમે અમને ક્લીન ચીટ આપો અને બે બાબતની વાત કરી એક બાજુ તપાસ પણ માગીએ છીએ અને એક બાજુ સરકારને વિનંતી પણ કરીએ છીએ કે અમારો જે પાવડર પડ્યો છે ચરાડામાં એનું પણ પરીક્ષણ કરવાનું એ જો એમાં પણ તકલીફ હોય તો પણ તમે ડિવિઝન પગલાં લઈ શકો છો મારો કહેવા મતલબ એમ છે કે અમૂલના માધ્યમથી અમૂલ અમૂલ હોય કે દૂધ સાગર હોય એ આપણા જે દૂધ કે દૂધની પ્રોડક્ટ વાપરનારા ગ્રાહકો છે એને જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ જરા પણ ડગે નહીં એટલા માટે પૂરેપૂરી ચિંતા સાથે દૂધ સાગર ડેરી અને અમૂલ કામ કરી રહ્યું છે અને એટલા જ માટે અમે સામેથી વિનંતી કરીએ સરકારને કે તમે પૂરે એન્ડ ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસ પણ કરાવો અને જે આક્ષેપો થયા છે એની પણ સહકાર વિભાગ દ્વારા સક્ષમ ઓથોરિટી તપાસ કરે અને તપાસના અંતે જે પણ નીકળશે અમે જો કશું હશું તો અમે સજા બહુ તૈયાર છીએ ના હોય તો તમે અંદર ક્લિક ચીટ આપો વિનંતી કરવા માટે જવાના છીએ